ભરૂચ ગોલ્ડન બ્રિજની જળ સપાટી છવ્વીસ ફૂટ પહોંચતા અડતાલીસ ગામોને એલર્ટ કરાયા અંકલેશ્વરમાં ત્રણ ગામમાં સ્થળાંતરની સૂચના અપાઈ ભરૂચ નર્મદા નદી ગોલ્ડન બ્રિજની સપાટી છવ્વીસ પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી છે જેના કારણે જિલ્લાના અડતાલીસ ગામોને એલર્ટ કરવામાં આવે છે ભરૂચ ગોલ્ડન બ્રિજની સપાટી છવ્વીસ પોઈન્ટ પચાસ ફૂટ છે જિલ્લાના અડતાલીસ ગામોને એલર્ટ કરાયા છે અંકલેશ્વરના ત્રણ ગામોમાં સ્થળાંતરની સૂચના અપાઈ છે અગાઉ બસો એસી લોકોનું કરાયું હતું સ્થળાંતર કરવામાં આવ્યું હતું નર્મદા ડેમમાંથી ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેક પાણી છોડાયું જેના કારણે ભરૂચ ખાતે નર્મદા નદી ગોલ્ડન બ્રિજની સપાટી છવ્વીસ પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી છે જેના કારણે જિલ્લાના અડતાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને અંકલેશ્વરના નદી કિનારે વસેલા ખાલપીયા સરફુદ્દીન અને જૂના કાંસિયાના ગામના લોકોનું સ્થળાંતર કરવા માટેની સૂચના વહીવટીતંત્ર દ્વારા અપાય છે સરદાર સરોવર નર્મદા ડેમ હાલમાં એકસો ચોત્રીસ પોઈન્ટ સિત્તેર મીટરની ઓવરફ્લો થઈ રહ્યો છે જ્યારે ઉપરવાસમાંથી ડેમમાં ત્રણ લાખ ત્રણ હજાર પાંચસો તેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે તેમજ નર્મદા નદીમાં ત્રણ લાખ પિસ્તાલીસ હજાર સાતસો એકવીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે જેના કારણે ભરૂચ નર્મદા નદી ગોલ્ડન બ્રિજની સપાટી છવ્વીસ પોઈન્ટ પચાસ ફૂટને આંબી ગઈ છે નર્મદા નદીમાં વધતા પાણીના જળ સ્તરને પરિણામે જિલ્લા તંત્ર દ્વારા જિલ્લાના અડતાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે જ્યારે અંકલેશ્વરના પૂરથી સૌથી પહેલાં પ્રભાવિત થતા

અગાઉ સૂચના આપી તેમની ઘર વખરી પશુપાલન જે કરતા હોય તેઓના પશુ સાથે તેઓને સ્થળાંતર કરી રેસ્ક્યુ સેન્ટર ખાતે હાલમાં રાખેલા છે તેઓને રહેવા ખાવાની સંપૂર્ણ તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે ભરૂચ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો પદાધિકારી સંપૂર્ણ અધિકારી વહીવટી તંત્રના સંપૂર્ણ તમામ અધિકારી પોલીસ વહીવટી તંત્રનું સજ્જ બન્યું છે તેમજ હાલમાં પરિસ્થિતિ કાબુમાં છે હાલમાં કોઈ પણ જગ્યાએ કોઈપણ પ્રકારની પાણી ભરાવાના કોઈ પ્રશ્ન નથી તેમજ કોઈ જગ્યાએ રેસ્ક્યુ કરવાની પરિસ્થિતિ પણ ઉદભવી નથી